ઠાકોર સમાજનો ક્રાંતિકારી નિર્ણય. બનાસકાંઠાના ઓગાળ ખાતે આગામી ચાર જાન્યુઆરીના રોજ ઠાકોર સમાજનું મહાસંમેલન મળવા જઈ રહ્યું છે. જે પહેલા ઠાકોર સમાજનું બંધારણ મહાસંમેલન યોજવામાં આવ્યું, જેમાં નવા બંધારણનું વાંચન કરાયું અને શપથ પણ લેવામાં આવ્યા. સાંસદ ગેનીબેન ઠાકોરની હાજરીમાં આગેવાનોએ શપથ લીધા છે. ઠાકોર સમાજમાં પ્રવર્તતા જૂના કુરિવાજોને દૂર કરવા અને શિસ્તબદ્ધ સમાજની રચના કરવા માટે અનેક મહત્વના નિર્ણયો લેવામાં આવ્યા છે. ભાગીને લગ્ન કરનારને સમાજ સ્વીકારશે નહીં, તેમજ લગ્ન પ્રસંગમાં ડીજે, સનરૂફ ગાડી પર પ્રતિબંધ સહિતના દસથી વધુ જેટલા નવા નિયમો, આશરે સોળ જેટલા નવા નિયમો જાહેર કરવામાં આવ્યા છે. સામાજિક એકતા માટે એક સમાજ એક રિવાજનું સૂત્ર આપવામાં આવ્યું છે. આ સંમેલનમાં લગ્ન, સગાઈ અને મરણ પ્રસંગોમાં થતા બિનજરૂરી ખર્ચ ઘટાડવા માટે નવા સામાજિક બંધારણનું સાંસદ ગેનીબેન ઠાકોરે વાંચન કર્યું હતું, તેમજ ઉપસ્થિત આગેવાનોએ એના અમલીકરણ માટે શપથ લીધા. મહાસંમેલનમાં જૂના કુરિવાજો દૂર કરવામાં આવશે. કઈ બાબતો પર ખાસ ધ્યાન રાખવામાં આવ્યું છે તેની વાત કરીએ તો સગાઈના પ્રસંગમાં હવે માત્ર એકવીસ વ્યક્તિઓ જ જઈ શકશે. ભેટ તરીકે માત્ર એક રૂપિયો, નાળિયેર અને એક જોડી કપડાં જ આપી શકાશે. લગ્ન પ્રસંગો માટે વર્ષમાં માત્ર બે માસ એટલે કે મહા અને વૈશાખ સુદ એકથી પંદર નક્કી કરવામાં આવ્યા છે. લગ્નમાં જાનની સંખ્યા સો વ્યક્તિઓ અને અગિયાર વાહનો સુધી મર્યાદિત રાખવી પડશે, જેમાં દસ વર્ષથી ઉપરના બાળકોને પણ વ્યક્તિ તરીકે ગણવામાં આવશે. જાનમાં સનરૂફ ગાડીઓ, ડીજે કે ગાડીઓની લાંબી કતારો લગાવવા પર સંપૂર્ણ પ્રતિબંધ રહેશે. માત્ર બે ઢોલ અને શરણાઈ વગાડી શકાશે. લગ્ન લખવાની પ્રથા, ઢૂંઢ, હલ્દી રસમ અને ઓઢામણા જેવી પ્રથાઓ સદંતર બંધ રહેશે. સામાજિક સુધારાના ભાગરૂપે જમણવારમાં મેન્યુ મર્યાદિત કરી માત્ર એક જ મીઠાઈ પીરસવાનો નિર્ણય રહેશે. મામેરામાં કોઈ પણ પ્રકારના દાગીના લઈ જવાના બદલે અગિયાર હજારથી એક લાખ એકાવન હજાર રૂપિયા સુધીનું રોકડ ઓઢામણું કરવાનું રહેશે. મરણ પ્રસંગે ભોજનમાં માત્ર ખીચડી કઢીનો ઉપયોગ કરવાની મર્યાદા નક્કી કરાઈ. જન્મદિવસની ઉજવણી પાછળ ખર્ચ કરવાને બદલે તે રકમ શૈક્ષણિક સંસ્થા કે લાઇબ્રેરીમાં દાન આપવાનું રહેશે. મૈત્રી કરાર કે ભાગીને કરેલા પ્રેમલગ્નને સમાજ દ્વારા માન્યતા આપવામાં આવશે નહીં. કોઈપણ સામાજિક પ્રસંગમાં નાશકારક વસ્તુઓના ઉપયોગ પર પ્રતિબંધ રહેશે. ત્યારે ગેનીબેન ઠાકોરે શું પ્રતિક્રિયા આપી છે, સાંભળીએ.
સમાજ ઓછા ખર્ચા કરી લગ્ન પ્રસંગ હોય, તમામ પ્રસંગોમાં અને શિક્ષણ તરફ વધે. શિક્ષણ આવશે તો તમામ પ્રકારની બદીઓ ઓછી થશે, ચાહે કુરિવાજો હોય, વ્યસનો હોય, તમામ પ્રકારની જે બદીઓ ગણાય એ બદીઓને નાથવા માટે એક જ રામબાણ ઈલાજ હોય તો શિક્ષણ. અને શિક્ષણ ક્યારે આવે કે સમાજ સમજણો થાય અને આર્થિક સદ્ધર થાય, નાના મોટા ધંધા રોજગાર કરે અને બીજા બધાની મજબૂરીમાંથી નીકળે, એટલા માટે કરીને આ સમાજના સર્વપક્ષીય, આમાં કોઈ પક્ષાપક્ષી કોઈની નથી, તમામ સમાજના જે આગેવાનો છે એ ઠાકોર સમાજના તમામ પક્ષના આગેવાનો એક મંચ ઉપર આવી અને આ સમાજને માર્ગદર્શન આપવાના છે કે તમામ પ્રસંગોની અંદર કોઈ પણ વસ્તુની લિમિટ હોય કે લિમિટથી સમાન કે જાનમાં જાનના માણસો કેટલા લઈ જવા તો એ બધા માટે લાગુ પડે, એમ આ તમામ વસ્તુ એમાં સમરસતા આવે અને એક સરખું બંધારણ બધા અમલ કરે એના માટે કરીને એ દિવસે અગાઉ કીધું એમ કે સગાઈનો ખર્ચો હોય, લગ્નની લગ્નનો હોય, જન્મદિવસની ઉજવણી હોય, આ તમામ સાદગીપૂર્ણ થાય અને આ બચત છે શિક્ષણમાં લગાવે, આ મુખ્ય ઉદ્દેશ છે. આ ત્યાં એવું નક્કી કરવામાં આવ્યું છે કે આ બંધારણનું કોઈ પણ એનો ભંગ કરે, એનું ઉલ્લંઘન કરે તો એ પ્રસંગ કરે એમાં કુટુંબીજનોએ કોઈએ ત્યાં હાજર રહેવાનું નહીં અને એ એકલો કરે તો ભલે કરે, પણ બાકી બીજા એના પરિવાર હોય કે હગાવાલાએ એ પ્રસંગમાં સામેલ થવું નહીં.